દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Punagam પીર દરગાહ સામે ઘણા સમયથી રસ્તા પર ગટર લાઈન ઉભરાઈ રહી હોય જેને લઈ સ્થાનિક આપના કોર્પોરેટરો અને ભાજપના કોર્પોરેટરો દ્વારા કોઈ કામગીરી ન કરાતી હોવાના આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરાયા હતા. તો હાલમાં રોગચાળો ફેલાઈ રહ્યો હોય જેથી તાત્કાલિક નિરાકરણ લાવવા માંગ કરાઈ હતી. પુના વિસ્તારમાં છેલ્લા 6 મહિનાથી ઉભરાતી ગટર સામે કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પુણા ગામ ખાતે પીર દરગાહની સામે આવેલા રસ્તા પરની Laxminagar society, Krishnanagar society, Marutinagar society, Nirantnagar society, Sainagar સોસાયટીની વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા ઉપર છેલ્લા 6 મહિનાથી ગટર લાઈન ઉભરાઈ રહી છે. એનું પાણી રોડ ઉપર વહી રહ્યું છે. સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને ભાજપના કોર્પોરેટરોને સોસાયટીના રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ નિરાકરણ આવ્યું ન હોય અને કોલેરા, ઝાડા, ઉલટી તથા ડેન્ગ્યુના રોગે હાલમાં માઝા મૂકી હોય જેને લઈ પુણા કોંગ્રેસ સમિતિના આગેવાનીમાં આ ભાજપ આપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડે જાય જાયના નારા સાથે ગટરના ઢાંકણ પર બંને પાર્ટીના ઝંડા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના આગેવાનો સાથે સ્થાનિકો અને મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
આ જે વિસ્તાર છે પુણાગામ વિસ્તાર છે, પુણા ગામની અંદર આવેલી મારુતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે કૃષ્ણાનગર પીર દરગાહની સામેથી કૃષ્ણાનગર થઈ અને બીઆરટીએસ સુધી જતો રસ્તામાં 6 થી 7 સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે. આ રસ્તા ઉપરથી રોજે 10,000થી વધારે લોકો પસાર થાય છે. નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા 6 મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે. સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરો, આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે, ભાજપના કોર્પોરેટર છે, તંત્ર છે, તમામને રજૂઆતો કરવા છતાં કામગીરી થતી નથી. રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે. આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, એવા પાણીજન્ય રોગોનો રાપડો ફાટ્યો છે. દવાખાનાઓ આજે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે, ક્યાં બાંધકામ હાલે છે એમાં રસ છે. લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈ પણ જાતનો રસ નથી. એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે. બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય, કારણ કે આ પાણી જે છે 6 મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે. આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકોએ છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે.
મારું નામ અશોકભાઈ કાસડિયા, સોસાયટીનો પ્રમુખ છું, ઉપપ્રમુખ. અને આ 3 તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટર કમ્પ્લેન લખાવેલી છે.
કોઈ ત્યાં ડોકાવા અહીંયા આવ્યું નથી હજી સુધીમાં. અને બીજા નંબરમાં 800થી 1000 માણાની સોસાયટી છે અમારી સોસાયટી, મારુતિનગર સોસાયટી. છોકરા રખડતા હોય, હાલચાલ થતી હોય, ત્રણ ચાર સોસાયટીનો મેન રસ્તો છે. રોગશાળા થાય, ડેન્ગ્યુ થાય, આ થાય, તે થાય, તો આ કોઈ સાપ કોઈ ડોકાવે નહીં. હું આગળ સાપ ગલ્લો ઝોન ઓફિસર, હું ખુદ જી આવ્યો, આનો શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે, ત્યાં લઈને ગયો. ત્યાં બે સાહેબના નિલેશ સાહેબ કરી છે, પંડ્યા સાહેબ છે, બેને ફોન કર્યા. પંડ્યા સાહેબ એમ કીધું હું રજા ઉપર છું. નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય. અને
હાલ વિરોધ કરી રહ્યા છો, કોઈ નેતાઓને જાણ કરી છે?
નહીં, નેતાઓને કોઈને મેં જાણ નથી કરી.
વિરોધ કરી રહ્યા છો, શું છે મુખ્ય?
વિરોધ તો અમે એ આટલું કર્યું કે કારણ કે રોગચાળો ફાટી પડે છે, ડેન્ગ્યુના વાત થાય, મચ્છરો થાય, પછી અમારી ઘેરે ઘેરે આવે એમ કે તમારી ઘેરે ડેન્ગ્યુ થયો છે તો ધાબા ઉપર તપાસ કરે, ઘરમાં તપાસ કરે, આ મચ્છર છે ત્યાં, આ કોઈને નથી દેખાતું, તે ઝીણું ઝીણું વસ્તુ અમારી દેખાય છે બધાને.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.